ગઈ તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ અત્રેલા ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અક્ષયભાઈ રાજપૂત જે કેના બેંકના મેનેજર છે એમને ફરિયાદ આપેલી કે એમના એટીએમ મશીનની અંદર છેડા કરીને એક ઇસમ અવારનવાર પૈસા કાઢે છે અને પછી ડિસ્પ્લે ખોલી નાખે છે ચાવીથી અને એ રીતે ગેરરીતિ કરે છે અને વિશ્વાસઘાત કરે છે અને પૈસા ઉભા છતાં પણ બેંકમાં ફરિયાદ આવે છે કે પૈસા મળેલ નથી ઉપરોક્ત બાબતે જે ત્રણસો બત બત્રીસ ત્રણસો ચોત્રીસ ત્રણસો સોળ બે અને એક ત્રણસો અઢાર બે અને બાસઠ નવી કાયદાની કલમ બીએનએસ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરી અને આગળની તપાસ ડિસ્ટર્બ પીએસઆઈ વસાવા ચલાવી રહ્યા છે ઉપરોક્ત ગુનો કરનાર ઈસમ એન્જિનિયર છે અને એને પકડી પાડવામાં આવે છે એનું નામ છે અનીસ સન ઓફ સફી મોહમ્મદ માવા કંસાલી છે ફિરોજપુર હરિયાણાનો રહેવાસી છે અને ઉપરોક્ત તપાસ હાલ ચાલુ છે અને એ ઈસમની એમઓ એવી છે કે આ અવારનવાર જે પ્રાઇવેટ એટીએમ બેંક છે એની અંદર જઈને કાર્ડ કાર્ડમાંથી અંદર એટીએમમાંથી પૈસા કાઢી અને ડિસ્પ્લેમાં તરત જ ખોલીને સ્વિચ દબાવીને એમાં એરર ઊભી કરી ને બેંકને કમ્પ્લેન કરે છે કે ભાઈ મને પૈસા મળ્યા નથી અને એમ કરીને બેંક પાસે પણ પૈસા ક્લેમ કરે છે ને બેંક પાસેથી પૈસા લે છે એમ કરીને બેંક સાથે વિશ્વાસઘાટ છેતરપિંડી કરે છે જે બાબતનો કોનો દાખલ કરે છે આરોપી ઘણો રીડો બનેલો છે અને બીજા સહ આરોપીની પણ તપાસ હાલ ચાલુ છે અત્યાર સુધી એને વીસેક લાખ જેટલો અંદાજે કર્યું હશે પણ હાલ તપાસ ચાલુ છે હાલમાં તો ત્રીસેક હજાર જેટલો રૂપિયાની ચીટિંગ થયેલું છે જે બાબતનો ગુનો દાખલ થયો છે અન્ય સહ આરોપીની તપાસ પણ ચાલુ છે હાલ તો એના સહ આરોપીની તપાસ ચાલુ છે જેની પાસેથી એને ઇન્સેન્ટિવ તરીકે એને કીધેલું કે ભાઈ તમે એટીએમ પ્રાઇવેટ કરો તો તમારી પાસેથી તમને ભાડા પેટે હું પૈસા આપીશ પણ આમ એની પાસેથી ત્રીસ એક જેટલા એટીએમ કાર્ડ મળેલા છે જેનાથી એ છેતરપિંડી એને કરેલી છે એ તપાસ દરમિયાન એમને પણ આરોપી મળ્યો છે એ જે નેશનલાઇઝ બેંક સિવાયની તમામ જે પ્રાઇવેટ બેંકો છે નામાંકિત એ તમામની એની પાસે એટીએમના કાર્ડ છે રાજકોટ શહેર હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તપાસ દરમિયાન રિમાન્ડ પર છે આરોપી અને રિમાન્ડ દરમિયાન તમામ પાસાઓની છીણવટ પરી રીતે તપાસ થશે